જુનવાડા ગામના સમસ્ત માલધારી સમાજ ભેગા થઈને સંકલ્પ કરીએ છીએ કે
જુનવાડા ગામના સમસ્ત માલધારી સમાજ ભેગા થઈને સંકલ્પ કરીએ છીએ કે
બીમાર વ્યક્તિના ખબર અંતર જોવા માટે
બીમાર વ્યક્તિના ખબર અંતર જોવા માટે હોસ્પિટલમાં જઈએ અથવા તેના ઘરે જઈએ, યથાસંભવ તેની મદદ કરીશું તથા
હોસ્પિટલમાં જઈએ અથવા તેના ઘરે જઈએ, યથાસંભવ તેની મદદ કરીશું તથા સામે જે પેરામણી કરે
સામેથી પેરામણી કરે તે લઈશું નહીં અને હોટલમાં જમાડે કે નાસ્તો કરાવે તે કરીશું નહીં અને સમાજને વ્યક્તિને મદદરૂપ થવા માટે પ્રયત્ન કરીશું.
તે લઈશું નહીં અને હોટલમાં જમાડે કે નાસ્તો કરાવે તે લઈશું નહીં અને સમાજને વ્યક્તિને મદદરૂપ થવા માટે પ્રયત્ન કરીશું. બોલો ભોલેનાથ કી સાથે સાથે આ ગેબીનાથ મહાદેવનો જે નિયમ છે કે ત્યાં કોઈ તેના નિમિત્તથી આર્થિક વ્યવહાર થતો નથી.
જય. ગેબીનાથ મહાદેવનો જે નિયમ છે ત્યાં કોઈ તેના નિમિત્તથી આર્થિક વ્યવહાર થતો નથી.
એટલે ગેબીનાથ મહાદેવે
એટલે ગેબીનાથ મહાદેવે
સમાજનો કોઈ પણ વ્યક્તિ
સમાજનો કોઈ પણ વ્યક્તિ, મહેમાન, સગા સંબંધી, વેવાઈ વરુ દર્શન કરવા આવે, મહાદેવે આવે, એ નિમિત્તથી ઘરે આવે તો કોઈ પણ પ્રકારની વ્યવહાર પેરામણી કરીશું નહીં.
સગા સંબંધી, વેવાઈ વરુ દર્શન કરવા આવે, મહાદેવે આવે, એ નિમિત્તથી ઘરે આવે, તો કોઈ પણ પ્રકારનો વ્યવહાર પેરામણી કરીશું નહીં. મહાદેવનો નિયમ ને માન આપીશું.
મહાદેવનો નિયમ ને માન આપીશું.
આજે સમસ્ત ગ્રામજનો, સમસ્ત માલધારી સમાજના ભાઈઓ બહેનો ભેગા થઈ ગેબીનાથ મહાદેવની સાક્ષીએ આ સંકલ્પ કરીએ છીએ.
આજે સમસ્ત ગામજનો, સમસ્ત માલધારી સમાજ, ભાઈઓ બહેનો ભેગા થઈ ગેબીનાથ મહાદેવની સાક્ષીએ આ સંકલ્પ કરીએ છીએ.
બોલો ગેબીનાથ મહાદેવ
મહાદેવની જય.
હર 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 ગૌ માતા કી ગૌ માતા કી સનાતન ધર્મ કી સનાતન ધર્મ કી સમાજ કા સમાજ કા સમાજ કા નમઃ પાર્વતી પતે.
મહાદેવ, મહાદેવ, જય હો, જય હો, જય હો, જય હો, કલ્યાણ હો, કલ્યાણ હો, કલ્યાણ હો. હર હર મહાદેવ.
સર્વેનો ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભોલેનાથ.